જીતેન્દ્ર મગનલાલ પંડયા. ઓમ નમઃ શિવાય લખતા પહેલાં રામના નામ લખતો હું. પછી રામની બુક ભાઈ જે દેવા આવતા એ અનિયમિત આવતા કે બુક પૂરી થઈ ગઈ ભાઈ, હોય નહીં, હું લખી શકતો નહીં. અને એક વખત હું લખતો હતો અને આ ભાઈ આવ્યા, ઓમ નમઃ શિવાયની બુકવાળા ભાઈ, એ તો સિંગ લેવા આવ્યા હતા, પણ જોઈ ગયા મને. મને કે તમારો હાથ બંધ નથી આવ્યો, હાથથી હું તમને મહાદેવની બુક આપીશ, બરાબર. ઓલા ભાઈ આવે તો એ લખીએ. પછી ભાઈ બુક મોકલ્યા પછી આપ્યા જ નહીં અને આ બુક મારા ઘરે ચાલુ ને ચાલુ હોય. એટલે પછી મેં મનથી નક્કી કરી લીધું કે મહાદેવના જ મંત્ર લખવા. કોઈ જાતની માનતા કે એવું કાંઈ નહીં, કે નથી કોઈ સપનામાં આવ્યું કે નથી કોઈ કાંઈ કીધું, બસ મારા મનને એવું થઈ ગયું કે આપણે મહાદેવના જ મંત્ર લખવા. આ વીસેક વર્ષ થઈ ગયા. અને કુંવારો હતો ત્યારે રામના મંત્ર લખતો. તો જુઓ, પહેલા નંબર તો મંત્રનો હિસાબ ન હોય, તો એટલું કહી શકું કે રોજના બે અઢી હજાર મંત્ર લખાઈ જાય. અઠવાડિયે એક બુક પૂરી થઈ જાય, મહિનાની ચાર થઈ. શબ્દ સાચા છે ખોટા છે? સ્વાસ્થ્ય સારું તો બધું સારું એમ. હા, તો હું શ્રાવણ માસ નિમિત્તે તમને દર્શાવવા માગું છું કે શ્રાવણ માસ પૂરતું નથી લખતો, હું ત્રણસો ને પાસઠ દિવસ આ લખું છું. એક પણ ગ્રાહક આવે તો એને લખી અને આપી અને પાછું હું બેસીને લખું છું. મારો ટાઈમ જે સાંજે છ થી રાતે બાર વાગ્યા સુધી, તો સાડા અગિયાર વાગે એટલે આ બુક હું મૂકી દઉં. પહેલાં પૂજાની પેટી મૂકી દઉં અને પછી બીજું કાર્ય કરું. સવારે એક કલાક મંદિરે બેહું, અહીંયા લખું. ઘરની બાજુમાં મંદિર છે, અહીંયા એક કલાક જપ કરી આવું. એને કહેવાય બોણી કહેવાય કે આપણે ઘરની પૂજા કરીને અહીંયા જવાનું. અહીંયા થોડું ઘણું લખીને પછી ઘરે આવતો રહું. પછી હાથી સરોવર અહીંયા અહીંયા બુક શરૂ થઈ થઈ રાતે સાડા અગિયાર સુધી ચાલુ. એ એક ભાઈ આવે છે, એ લઈ જાય આવીને અને બીજી મને આપે, પણ મારો હાથ બંધ ન થાય. એને મને દસ આપી હોય ને તો હાથ બુક થઈ ગયો ને ત્યાં ત્રણ બુક બાકી હતી આપી જાય.